ડિંડોલી વિસ્તારમાં 6 વર્ષીય બાળક અપહરણ થવાનો મામલો, સુરત ક્રાઇમ બ્રાન્ચે બાળકને શોધી કાઢ્યો. પિતાએ જ પોતાના બાળકનું અપહરણ કર્યું હતું. સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાંથી એક 6 વર્ષના બાળકનું અપહરણ થયું હતું. બીજી તરફ બનાવની જાણ થતાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસની ટીમ આ મામલે તપાસમાં જોડાઈ હતી. પોલીસ દ્વારા તપાસ કરતા બાળકનું અપહરણ અન્ય કોઈએ નહીં પણ એના જ પિતાએ કરાવ્યું હતું. આ બનાવમાં પોલીસે બાળકના પિતા, ફોઈ અને બાળકના પિતાના મિત્રની ધરપકડ કરી છે. બાળકના અપહરણ કરવા પાછળ જે કારણ સામે આવ્યું તે ખૂબ જ ચોંકાવનારું છે. તેમજ બાળકના પિતા અને સસરા પાસેથી ખંડણી માંગવાની આશંકા હોવાને લઈને પોલીસ તપાસ કરી રહી છે. સીસીટીવી ફૂટેજમાં એક ખોટા છોકરાની ઓળખી બતાવતા પોલીસને પિતા પર શંકા ગઈ હતી. મળતી માહિતી મુજબ, સુરતના ડિંડોલી જિજ્ઞાનગર પાસે રહેતા તારાચંદભાઈ ઉત્તમ પાટીલના 6 વર્ષનો દીકરો સોસાયટીમાં રમતો રમતો ગુમ થઈ ગયો હતો. બાળક ગુમ થઈ જતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બાળકનો કોઈ અત્તો પત્તો ન મળતા આખરે આ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી. બાળક ગુમ થઈ ગયા હોવાનો ગંભીર મામલો સામે આવતા ડિંડોલી પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળકની શોધખોળમાં લાગી ગઈ હતી. આ દરમિયાન પોલીસ તપાસમાં તેના જ પિતાની હિલચાલ શંકાસ્પદ લાગી હતી, જેથી પોલીસે બાળકના પિતા તારાચંદ ઉત્તમ પાટીલની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોતાના જ બાળકનું અપહરણ કર્યાનું તરકટ રચી પોતાના ઓળખીતા મારફતે મહારાષ્ટ્ર ખાતે મોકલી આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આરોપીની કબૂલાત બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરીને કરણ વાકોડેને નંદુરબાર ખાતેથી ચાલુ ટ્રેનમાંથી બાળક સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આ બનાવમાં બાળકના પિતા, તેની બહેન જ્યોતિ અને બાળકના પિતાના મિત્ર કરણ મનોહર વાકોડેની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
ગઈ તારીખ 6 જુલાઈ 2024ના રોજ જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક 6 વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. 6 તારીખે આ બાળક ગુમ થતા એના પિતાજીએ 7 તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં 7 તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતા ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે 3એક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું 9એક લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.